આજે મારે 75 વર્ષની ઉંમર છે. આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે. આજે 75 વર્ષે હું વોટ નાખવા આવ્યો છે. બધા વડીલો, ભાઈઓ ફરીને વોટ નાખજો.
શું નામ તમારું?
દેવાભાઈ વીરાભાઈ.
હા, ઝોનલ રૂટ નંબર 5 નંબરના ઝોનલ અધિકારી છે દિનેશસિંહ ભાગસિંહ ડામોર. હું ગમન મુવારેના બારેના બુવાડા નંબર 2 અને 1માં બંને બૂથ ઉપર ફરીને આવ્યો છું. તેમાં સ્ત્રીઓ અને પુરુષોનું મતદાન 17% જેવું થયું છે અને એનો માહોલ ઉત્સાહપૂર્વક થઈ રહ્યો છે અને મતદાનની પ્રક્રિયા સારામાં સારા રીતે ચાલી ચાલી રહી છે. બીજાને કોઈ પ્રકારની ફરિયાદો જોવા મળી નથી.
શું નામ તમારું?
દિનેશસિંહ વાઘસિંહ ડામોર.
આજ રોજ તારીખ 22/6/2025ના રોજ અમારા ગ્રામ પંચાયતની અંદર ખૂબ સમય પછી ચૂંટણી આવી છે અને મેં મારો પોતાનો મતનો પ્રયોગ કર્યો છે અને અમે અમારા ગામની અંદર એક એવા સક્ષમ સરપંચ લાવવા માગીએ જે ગામનો વિકાસ કરે, તાલુકાનો વિકાસ કરે અને ગામજનની જનતાનો જે નાની મોટી સમસ્યાઓ હોય એનું સમાધાન કરે અને અમારું ગામ એક વિકાસની ગાથા નવેસરથી લખે અને ખૂબ સારું કાર્ય થાય એ જ અભિલાષા સાથે હું ગ્રામજનોને નમ્ર અપીલ કરું છું, પોતાનો વોટ પવિત્ર વોટ છે અને સક્ષમ ઉમેદવારને વોટ આપે અને વિજય બનાવે. જોગીરાજ ગઢવી, ગામ ગનબારિયાના મોવા.